સુપ્રભાત સર.
સુપ્રભાત. ઓ માં મગના, એલા મગના, ક્યાં મરી ગયો?
હજુ ક્યાં મર્યો છો? હજી તમારી કઈ દવા લીધી નથી.
પણ આ ઊભો ઊભો જોવે છે શું?
અરે જોતો નથી, તમને શોધું છું. તમે ક્યાંથી બોલો છો?
અરે અરે અકલના ઉથમીર, આમ નીચે જો, નીચે.
સાહેબ, મારી નીચે? મારી નીચે તો કાંઈ નથી.
અરે મુરા, તારી નીચે નહીં, આ ખુરશી નીચે જો, ખુરશી નીચે.
સાહેબ, ખુરશી નીચે તો તમારા સ્લીપર પડ્યા છે, ત્યાં તમે કે તમારા પગ કાંઈ નથી.
અરે બુધુ, એ ખુરશી નીચે નહીં, મારી ખુરશી નીચે જો, મારી ખુરશી નીચે.
પણ સાહેબ, તમારી ખુરશી જ નથી દેખાતી, ક્યાંથી જોઉં?
અરે હું પડી ગયો છું નીચે, મારી ખુરશી પડી છે નીચે, મારી ઉપર.
ઉપર કે નીચે? એટલે કે ખુરશી તમારી ઉપર છે કે તમે ખુરશીના ઉપર? ઓ સાહેબ, આ તો ખુરશી તમારા ઉપર છે. પણ હે સાહેબ, તમે નીચે ક્યાં બેસી ગયા? કોનાથી સંતાઈ ગયા?
કોઈથી સંતાઈ નથી ગયો મારા બાપ, પડી ગયો છું, પડી. હવે લપ કર્યા વિના જલ્દી મદદ કર ઊભો થવામાં. એ મુરખ, મુરખની જેમ સીધો શું ખેંચે છે? પેલા ખુરશી તો ઉપાડ મારા પરથી.
પહેલા ખુરશીને ઊભી કરું પછી તમને, બરાબર ને?
મગન, મગનિયા મરી ગયો, જલ્દી કર. અહ, અહ.
અરે સાહેબ, આ ખુરશી વસ્તુ જેવી છે, ભલ ભલાને પાડી દે.
આ કોઈ નેતાની ખુરશી નથી, સમજો? આ છે ડોક્ટર શેખર શિવાની ખુરશી.
ડોક્ટર ખરા, પણ દર્દી વિનાના ડોક્ટર.
શું શું બોલ્યો?
એમાં ગુસ્સે શું થાવ છો? આમે દુનિયામાં એવું જ છે, સાચી વાત પર બધા ગુસ્સે થાય છે, એમાં તમારો જરાય વાંક નથી. આ તો સાહેબ દુનિયાનો ક્રમ છે. પણ હે સાહેબ, એક વાત પૂછું? આ આપણે એક વર્ષથી દવાખાનું નાખીને બેઠા છીએ, પણ હજુ સુધી એક ગ્રાહક એટલે કે કોઈ દર્દી આવ્યો નથી. તમે અને હું બે નવરા દુઃખ. મને તો તમે પગાર આપો છો, પણ આ
ચિંતા ન કર, દર્દી આવશે અને જરૂર આવશે.
એ સોનેરી દિવસ જરૂર આવશે, ત્યારે આ ડોક્ટર ની કદર થશે. એનું નામ દુનિયામાં સુવર્ણ અક્ષરે લખાશે, સુવર્ણ અક્ષરે.
હવાઈ કિલ્લા બાંધવા કઈ ખોટા નથી, આપણને તો મફતમાં પગાર મળે છે ને.
શું બક બક કરે છે એકલો એકલો? જા બહાર જઈને બેસ. મારું મન કહે છે આજે જ દર્દી આવશે અને જરૂર આવશે, અને હું દર્દી તપાસીને મારી જાતને ધન્ય બનાવીશ.
અરે સાહેબ, એ ધન્ય દિવસની રાહ જોઈ જોઈને તો હુંય થાક્યો.
આ ડોક્ટર થવામાં, એમબીબીએસ થવામાં કેટલા વર્ષ લગાડી દીધા, તો શું એકાદ બે વર્ષ દર્દીની રાહ નહીં જોઈ શકું? એમાં ધીરેના ફળ મીઠા. ગીતામાં પણ કહ્યું છે ને, કર્મ કરતો જા, ફળની આશા મત રાખ.
હા, હવે ખબર પડી, સાહેબને એમની બેનપણી ગીતા રાહ જોવાનું કહ્યું છે. સાહેબ, સાચું કહેજો હો, આ ગીતા કોણ છે?
અરે ગોગા, ગીતા એટલે ગીતાજી, ભગવાન કૃષ્ણ અર્જુનને આપેલ મહાન સંદેશ. હવે તારે બહાર જવાનું છે કે નહીં?
સાહેબ, આ ગયો સમજો.
અને દર્દી લઈને જલ્દી લઈને જલ્દી પાછો આવજે, પરમક્ષણની રાહ જોઈશ.
આ ખૂબ છાતી દુખે. આ આ આ
બોલો ને, શું થાય છે?
થોડું છાતીમાં દુખે છે.
તમે અહીંયા ઊભા રહો, ડોક્ટર પાસે જઈને આવું.
જલ્દી આવજો.
અરે સાહેબ, સાહેબ, અરે સાહેબ, સાહેબ,
છે શું આમ આપે છે કે
અરે સાહેબ, આજનો દિવસ તમારા જીવનના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે, સુવર્ણ અક્ષરે.
શું કઈ દર્દી આવે છે?
કેવા સમજી ગયા? અરે કોઈ નસીબનો બળિયો, અક્કલનો ઠળિયો આવી રહ્યો છે, સાવધાન.
અરે જા, જલ્દી લઈ આવ, ક્યાંક ભાગી ન જાય.
અરે સાહેબ, મારા હાથમાંથી કઈ ભાગવું સહેલું છે?
આજ મારે આંગણે ઉગ્યો સોનાનો સૂરજ, આજ મારે આંગણે ઉગ્યો સોનાનો સૂરજ. મુર્ગા મિલ ગયા, મુર્ગા મિલ ગયા, મૌકા એક સુહાના મિલ ગયા, સુહાના મિલ ગયા. હેલો, હા નહીં નહીં, આજે વિઝિટમાં નહીં આવી શકાય, દર્દીઓનો એટલો ધસારો રહ્યો છે કે આઈ એમ સોરી. શું શું કહ્યું? બીજા કોઈ ડોક્ટર નહીં ચાલે, મારે જવું પડશે. ઓકે લાશે.
ડોક્ટર સાહેબ, હું બીજી છે બહાર જવાનું છે તો હું બીજે જાઉં.
અરે ના રે ના, તમારા જેવા દર્દી મારે આગળ ક્યાંથી? તમારી પ્રશંસામાં તો હું તડપતો રહ્યો છું.
શું શું કહ્યું?
કાંઈ નહીં, તો બોલો આપને શું તકલીફ છે?
મને થોડું છાતીમાં દુખે છે આ બાજુ.
મોં ખોલો જોઈએ.
પણ મને તો છાતીમાં જ દુખે છે.
ડોક્ટર હું છું કે તમે?
તમે.
મગન ઓલી બત્તી લાવજે. મોં ખોલો જોઈએ. લાવો તમારી પલ્સ જોઈ લો.
ડોક્ટર સાહેબ, આ શું કહો છો?
નાડી તપાસું છું, અવાજ નહીં.
પણ આ તો અહીં.
આ મારી આગવી સાહેબ છે, તેમની તમને ખબર ન પડે.
ડોક્ટર સાહેબ, મને શું થયું છે?
તમને કેન્સર છે.
શું મને કેન્સર?
હા, પણ ચિંતા ન કરો, હું ઓપરેશન કરીને તમને જરૂર સાજા કરીશ.
પણ મને તો થોડું છાતીમાં દુખતું, તમે કયા ટેસ્ટ કયા નથી તોય તમને કેમ ખબર પડી?
આ તો અમારી ખૂબી છે ને. અમે કોણ? ડોક્ટર શેખરામ સેવાવાળા, નાડી જોઈને નિદાન કરી નાખીએ. ચાલો તો હું અત્યારે જ ઓપરેશન કરી નાખું.
અત્યારે આ?
બસ બસ, બધી ચિંતા મારી ઉપર છોડી દો. પહેલો દર્દી, પહેલું ઓપરેશન. વાહ ભાઈ વાહ. પછી જેવા તેવા રોગોનું નિવારણ શા માટે કરવું? મારો તો મેં બરાબર ને?
ડોક્ટર સાહેબ, તમે કાંઈ કહ્યું?
ના, કઈ નહીં. મગન મગન્યા ક્યાં મરી ગયો?
આ રહ્યો સાહેબ, તમારી દવા ખાધા વિના મરવું ક્યાંથી?
હવે મૂંગો રે. આજે તો તું લઈ લે મહાન ડોક્ટરના આસિસ્ટન્ટ બનવાનો. લાવો તને પણ પ્રમોશન. પટ્ટાવાળામાંથી સીધો મારા જેવા પ્રખ્યાત ડોક્ટર શેખ શેખરામ સેવાવાળાનો આસિસ્ટન્ટ. ચાલ પહેલા આને ઇન્જેક્શન આપીને બે ભાન કરી દે. તમારા માટે નહીં. મગન, ઇન્જેક્શન તૈયાર કર.
ઇન્જેક્શન દે, ઇન્જેક્શન. લો સાહેબ.
મગન, ચાલ આને સુવડાય.
સાહેબ, આ શું કહો છો?
અવાજ નહીં. મગન, બરાબર પકડજે હો, છટકે નહીં.
આ આ ખૂબ દુખે.
શાંત થાઓ.
આ
અને હવે શરૂ થાય છે ડોક્ટર શેખર સેવાવાળાનું જિંદગીનું પહેલું અને ભવ્ય ઓપરેશન, જેના આપ સૌ ભાગ્યશાળી સાક્ષીઓ છો.
લો સાહેબ, આ રહી તમારા બધા સાધનોની પેટી. આજે તો આનો પણ ઉદ્ધાર થઈ જાય.
મારું હારું કાંઈ યાદ નથી આવતું, શું કરું? આ ક્યાંક મરી જાય તો? રેવા દે સેવક રામ, રેવા દે, આ ઓપરેશનનું રેવા દે, બીજું કંઈક વિચાર.
ઓ સાહેબ, જે આવડતી જલ્દી કરો ને, કા છટકે છે હો.
સાહેબ, મારે ઓપરેશન નથી કર્યું.
ઓકે ઓકે, ચાલો હું તમને વગર ઓપરેશન પણ સાજા કરી દઉં. તમને પણ યાદ રહી જોઈએ તમે કેવા મહાન ડોક્ટર પાસે આવ્યા હતા.
એ તો એ જ જશે.
યા ગુડ, રહેવું જુએ. તમને તમારા દુખાવાનું હવે સાચું કારણ ને નિવારણ બંને મને મળી ગયા છે. હવે તમારો દુખાવો છે ને હું છું. મગન, ચાલાનું મોં ખોલા.
આ આ સાહેબ, તમે મારા દાંત કેમ પાડ્યા?
ક્યાં પાડ્યા? શું મારે એની રીત બતાવવાની? ચાલો તો હું બતાવી દઉં.
પણ
મગન, આને સુવડાય.
પણ હું તો પૂછું જ છું, દાંત કેમ પાડ્યા?
તમે જ કહો, પેટનું ઓપરેશન કરવું સારું કે બે દાંત પાડવા?
દાંત પાડવા.
તો પછી જે સારું છે એ જ કર્યું ને.
પણ
નો પણ એ જ કહ્યું ને. જાઓ, હવે તમારી છાતીનો દુખાવો મટી જશે.
એ તો હું ભૂલી જ ગયો દાંતની પીડામાં.
ભૂલી નથી ગયો, મટી ગયો છે, મટી. આ નવી ટેકનિક છે, બે દાંત પડાવો અને છાતીનો દુખાવો મટાડો, સસ્તેથી પત્યું.
આ મને છાતીમાં દુખે. આ આ આ મને છાતીમાં દુખે. આ
બોલો ને, શું થાય છે?
છાતીમાં દુખે છે.
તમે અહીંયા ઉભા રહો, હું ડોક્ટર પાસે જઈને આવું. અરે સાહેબ, સાહેબ, અરે સાહેબ, આજે આ સૂરજ કઈ બાજુ ઉગે છે?
છે શું?
એક દિવસમાં બે બે દર્દી રેકોર્ડ કર્યો હો તમે આજે.
અમે કોણ? ડોક્ટર શેખર સેવાવાળા. વાહ ભાઈ વાહ.
તને શું થયું છે?
મને છાતીમાં દુખે છે.
તારા દાંત સંભાળજે.
કેમ?
તું અંદર જઈશ ત્યાં તને ખબર પડશે. તું આવ્યો અને હું છૂટ્યો.
બોલો, આપને શું થાય છે?
છાતીમાં દુખે છે.
મગન, ઇન્જેક્શન તૈયાર કર.
મારે ઇન્જેક્શન નથી લેવું.
તમારા માટે નહીં. આંખો બંધ કરો, શ્વાસ ભરો, છોડો, આંખો ખોલો.
ના, મારે ઇન્જેક્શન નથી લેવું.
તમારા માટે નહીં. મગન, ચાલાન સુડાય.
નથી લેવું, મારે ઇન્જેક્શન નથી લેવું.
ચૂપ થો ને.
આ આ મારે ઇન્જેક્શન નથી લેવું, મારે ઇન્જેક્શન નથી લેવું.
મગન, ભાગ, આ તો ગયો.
ભાગો.